નમસ્કાર મિત્રો, હું તમારી માટે લઈને આવ્યો છું એક મસ્ત મજાની એપ, જેનાથી તમે ઘરે બેસીને મોબાઈલથી પાંચસોથી હજાર રૂપિયા આરામથી કમાશો. અને આ એપની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો એપથી તમે પૈસા કેવી રીતે કમાવશો અને એની અંદર કેવી રીતે લોગિન કરવું, ચલો આપણે જાણીએ. આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. જો એપનો ઇન્ટરફેસ કંઈક આવો છે, એનું નામ છે બેંક સાથી. એપની લિંક મેં આપી દીધેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. પહેલાં આવું આવશે તો આપણે ઇંગ્લિશ સિલેક્ટ કરી લઈશું, તમે તમારી ભાષા સિલેક્ટ કરી શકો છો. ગેટ સ્ટાર્ટેડ બટન પર ક્લિક કરવાનું છે. આ તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરવાનું છે. જે પણ પરમિશન માગે છે તમારે આપી દેવાની છે. અને જો એક ઓટીપી આવશે, ચાર આંકડાનો ઓટીપી આવશે, ઓટોમેટિકલી વેરિફિકેશન થઈ જશે. જો હવે આ તમારે આધાર કાર્ડ નંબર નાખવાનું છે. આજે તમે જોઈ રહ્યો છો ત્યાં આધાર કાર્ડ નંબર નાખીને વેરીફાઈ કરવાનું છે, કેવાયસી. તો તમારો આધાર કાર્ડ, પછી વેરીફાઈ બટન પર ક્લિક કરું છું. પછી આધાર કાર્ડ લિંક કરવા માટે એક નંબર બીજો આવશે. તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એની પર એક ઓટીપી આવશે. તો અહીં હું નાખી દઈશ. જો મેં ઓટીપી નાખી દીધો છે, મારું એકાઉન્ટ હવે વેરીફાઈ થઈ જશે. જો વેરીફાઈ થઈ ગયું છે. હવે તમારે પાન કાર્ડ નાખવાનું છે. સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. જો મિત્રો, મારું એકાઉન્ટ બની ગયું છે. જે પણ પરમિશન માગે છે તમારે એગ્રી કરવાની છે. જો મિત્રો, મારું એકાઉન્ટ અહીં બની ગયું છે. હવે આની અંદર આપણે પૈસા કેવી રીતે કમાશું? આ એક પ્રકારની બેંક જ છે, જેમ એરટેલ બેંક આવે છે, આપણે બેંકમાં એકાઉન્ટ છે. તો આની અંદર રેફર એન્ડ earn કરીને એક ઓપ્શન છે, તમે નીચે જોઈ શકો છો. એ તમારા ફ્રેન્ડને ઇન્વાઇટ કરવાનું છે અને તમને દસ ટકા કમિશન મળશે. તો ઉપર રેફરનું ઓપ્શન છે, ત્યાંથી તમારા ફ્રેન્ડને ઇન્વાઇટ કરી શકો છો. પછી નીચે એક ઓપ્શન આવે છે કે ક્રેડિટ કાર્ડ છે, ડીમેટ એકાઉન્ટ છે, બેંક એકાઉન્ટ છે, ક્રેડિટ લાઇન છે. આ બધું તમારા મિત્રોને શેર કરીને પણ તમે પૈસા કમાઈ શકો છો. આ એક ઓપ્શન છે કે ક્રેડિટ કાર્ડ, એની ઉપર ક્લિક કરું છું. તો તમે તમારા મિત્રોને એક્સિસ બેંકનું ક્રેડિટ કાર્ડ શેર કરો છો તો એકવીસો રૂપિયા મળે છે. આરબીએલનું શેર કરો છો તો પંદરસો રૂપિયા મળે છે. જો આ અલગ અલગ છે, જેનાથી તમે નવસો, પચીસો, તમે જેટલા ચાહો એટલા રૂપિયા કમાઈ શકો છો તમારા મિત્રોને શેર કરીને.
તમારા મિત્રોને બેંક એકાઉન્ટ ઓપન કરાવવું છે તો અહીંથી તમારે એમનું ખાતું પણ તમે ઓપન કરી શકો છો, એના પણ તમને પૈસા મળે છે અલગ અલગ. તો એકવાર એપ ડાઉનલોડ જરૂર કરજો. તમારા મિત્રોને પર્સનલ લોન લેવી છે તે પણ ત્યાંથી તમે સેન્ડ કરી શકો છો. જે પણ લોન લેવી હોય એ તમે અહીંથી તમારા મિત્રોને શેર કરી દો અને એ લોન લેશે તો એના તમને ચાર ટકા કમિશન મળશે. અહીં ઘણી બધી છે, હોમ લોન છે, બિઝનેસ લોન છે, તો તમે એવી રીતે પણ પૈસા કમાઈ શકો છો. તો દોસ્તો, એપની લિંક મેં આપી દીધી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. મસ્ત મજાની એપ છે અને પૈસા અહીંથી વિડ્રોલ પણ થઈ શકે છે. પૈસા અહીંથી વિડ્રોલ પણ તમે કરી શકો છો. જે પેમેન્ટ સેટિંગ એકાઉન્ટ છે તે તમારે બેંક એકાઉન્ટ એડ કરવાનું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.